નમસ્તે ખેડૂત મિત્રો, સોનીભાઈ આવી ગયા છે વરિયાળીના વાહનની હરાજી લઈને. તારીખ 21/8/2024, બોટાદ માર્કેટિંગ યાર્ડ. ઊંચામાં 1265 રૂપિયાનું નામ પડ્યું છે આજે, સુપર માલ હતો એટલે. બાકી જનરલ બજાર તો 500વાળા વરિયાળી આવે અને 800વાળી આવે છે, એટલે ઊંચા બજાર સાંભળીને માલ લાવો નહીં. જોઈ શકો છો હરાજી ચાલુ છે અને વાહનની આવક જાજી છે. અને જનરલ બજાર છે 900થી માંડીને 1100ના. સારો અને સુપર કલરવાળો અને ચોખ્ખો માલ હોય તો 1200, 1250, 1300 જેવા ભાવ થાય છે. તો ચાલો વરિયાળીના વાહનની હરાજી જોઈ લઈએ.
800 કઈ ગયો હર્ષદભાઈ તો ને
એટલે વરિયાળાની ગયેલી નિમિત્ત તો છે જ તે.
800 બજારા
એટલે ની છે તો ખરાબ એટલે એ હો ઘટાડ્યા તે હો આમ ઘટ્યા તો આમ ઘટ્યા 300 મેં કીધું હશે.
2 10 20 30 400 એ 5 10 15 20 25 30 35 40 45 50 55 60 65 70 75 80 95 95 500 એ 500 રૂપિયા
એક જ ધારો આ ઉપર છે જ તે.
એ 500 ભાઈ
ખેડૂ વકલ છે.
એ 500 એ 500 રૂપિયા ભાઈ. 5 10 15 20 25 30 35 40 45 50 55 60 65 70 75 80 85 90 95 600 5 10 15 20 25 30 35 40 40 રૂપિયા 640 રૂપિયામાં આપો ભાઈ.
640 રૂપિયા.
એ 900 રૂપિયા 900 એ 900 રૂપિયા એ 900 રૂપિયા 800 રૂપિયા 800 હે 800 ભાઈ બોલો કોને 800 રૂપિયા. 5 10 એ 10 15 20 25 30 35 40 45 50 55 60 65 70 75 80 85 90 95 900 એ 900 રૂપિયા 5 10 5 રૂપિયા ભાઈ 10 15 20 25 30 35 40 45 એ 45 ભાઈ 50 55 60 65 70 75 80 85 90 95 એ 95 1005 10 10 રૂપિયા 15 20 25 30 35 40 45 50 એ 50 રૂપિયા ભાઈ.
એટલે ભાઈ ના ના ત્રણ વાર કઈ નહીં કર્યું ઉપર તું.
એ 1050 1050 1050 એ 1050 માં ભાઈ
તમારી 1050.
1100 ભાઈ 1100 ભાઈ એ 1100 5 5 10 15 20 25 1200 ભાઈ બોલો બોલો 5 50 55 60 65 ભાઈ 1265 બોલો 1265 રૂપિયા 65 રૂપિયા 65 રૂપિયા આપો ભાઈ.
ઓલા યાર 12 નંબર. હા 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 આવા દો લે 1250. ખાલી ભરેલો કાંટો અહીંયા આવો ને 12 નંબરે ખાલી કરવાનું.
આગળ ધમા ધમા. હા, 1265 રૂપિયા હો ભાઈ.
હાલ ભાઈ 1000 રૂપિયા હાલ ભાઈ 1000 રૂપિયા એ 1000 રૂપિયા ભાઈ 1000 રૂપિયા ભાઈ હાલ 1000 રૂપિયા. માલ હારો હે સારો છે.
ઓ રસિકભાઈ છે એટલે અમારે ક્યાં આવું.
900 ત્યાં કોઈ કે 900 રાખો ત્યારે.
હા, આવજો.
એ 900 રૂપિયા, 900 ભાઈ, એ 900, એ 5
એક જ.
એક જ છો તમે. 900 રૂપિયા ભાઈ. એ 5 10 15 20 25 30 35 40 45 50 55 60 62 70 75 75 એક્યાસી 2
હા, 90 95 હજાર.
1000 5 10 એ 1000 10 1000 10 માં આપો ભાઈ.
1010, 1010 રૂપિયા.